એસઓજી પોલીસે દેશી તમંચા અને કાર્ટીજ સાથે એક શખ્સને ઝડપી લીધો. એસઓજી પોલીસ મથકની ટીમ ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ઘોઘા તાલુકાના વાળુકડ ગામ પાસે આવતા મળેલી ચોક્કસ બાતમીના આધારે એક શખ્સ વાળુકડ ગામમાં આવેલ રોકડિયા હનુમાનજી મંદિર પાસે શંકાસ્પદ રીતે ઊભો હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે પોલીસને જાણવા મળ્યા મુજબ તે શખ્સ પાસે દેશી તમંચા જેવું હથિયાર છે. જે બાતમીના આધારે સ્થળ પર પહોંચી તપાસ કરતા શખ્સ હાજર મળી આવ્યો હતો, જેને તુરંત જ પકડી એસઓજી પોલીસે તપાસ કરતા પોતાનું નામ લાલજીભાઈ દુલાભાઈ સવાણી, ઉંમર વર્ષ એકાવન, રહે વાળુકડ ઘોઘા હોવાનું જણાવેલ હતું. જે તમંચાની કુલ કિંમત દસ હજાર અને કાર્ટીજ રૂપિયા નવસો મળી કુલ રૂપિયા દસ હજાર નવસોનો મુદ્દામાલ કબજે કરી શખ્સ વિરુદ્ધ ફાયર આર્મ્સ હેઠળ વરતેજ પોલીસમાં ગુનો દાખલ કરાવી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.